Hello friends, good morning. તો ફ્રેન્ડ્સ, આ છે ઘરની વાડીના કંકોડા. કંકોડા તો ઘણા ચોઈટા છે. તો ચાલો અમે વીણીને જોવું કે કેટલા કંકોડા નીકળે છે. અને આ છે તુવેર, મોટી જબરી થઈ ગઈ છે. પપીતા, આ છે માંડવી, આ બધા પોપૈયા છે. તો ચાલો આપણે કંકોડા વીણી લઈએ, જોઈએ કેટલાક નીકળે છે. ફ્રેન્ડ્સ, તમને કંકોડા કેવા ભાવે, બી વાળા કે બી વગરના? મને તો બી વગરના ભાવે, બી વાળા હોય તોય ભાવે. બી વાળા હોય તો વધારે થોડીક મજા આવે કઈડ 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 કરવામાં. બહુ ઝાઝા નથી, થોડા છે. પીરું પડી ગયું, પણ એનું પણ શાક મસ્ત થાય હો. જો કેટલાય દીથી થયેલા છે, આજે પહેલી વખત વીણું છું.
એક તો પાકી ગયું છે, જો પાકી ગયું છે, પણ એના બી તો પીળા છે, લાલ નથી. જો
પાકી ગયા,
પાકી ગયા છે પણ બી કાચા છે.
બી ખાતા પાકી ગયા હોય. આવું કેટલી વાર ખાઈ કે અંદર બી ખાતા એટલે ભાઈ પાકા
બી અંદર લીલા અલા અલા પીળા હતા.
પીળા.
કે દૂન છે આમાં, એટલે પીળા પડી ગયા. આ પહેલી વખત છે વીણી. પીળાનું શાક એ મસ્ત એનું થાય.
આ તો બાવળમાં ઉગી વધારે, બાવળમાં બહુ હોય.
પાણીમાં ઉગે કા?
આ બાવળિયામાં ને બાવમાં હોય, જંગલમાં બહુ હોય.
બાવમાં બહુ,
વાડીમાં પહેલી વાર થોડા થોડા જોવા મળે. વાડીમાં ન હોય.
પોર તો બહુ વીણા અમે ડેમે જઈને.
હા કા તેથી બહુ પડ્યા હતા કા?
એ માનવી જો આ દેખાતું નથી.
તો ચાલો ફ્રેન્ડ્સ, ઝાઝા નથી, થોડાક જ છે.
આ થોડું હોય.
કંટોલું આને કહેવાય કંટોલા. આ બાજુ કહે છે કંટોલા ને અમારી બાજુ ધાંગધ્રા બાજુ કંકોડા કે, આ બાજુ કંટોલા રાજકોટ બાજુ. શું છે? એક ધારું બોલ બોલ કરે છે.
ઉડી ગયું, ઉડી ગયા, ઉડી ગયા. તો ફ્રેન્ડ્સ, આમાં પપૈયા ઘણા થયા છે. જુઓ કેમ ઝાંખું ઝાંખું દેખાય છે. છે ને પપૈયા? થોડાક જ દિવસમાં પાકી જશે. એટલા કંટોળા નીકળ્યા, બહુ ઝાઝા ન નીકળ્યા. આ તુવેર, હજી તુવેર નથી આવી, મોટી જબરી થઈ ગઈ છે. આ બદામ, બદામ ને આંબલી ને આ છે ટીંડોળા. એક ટીંડોળું સોયટું છે. ટીંડોળાના વેલા ઘણા ટીંડોળા સોયટા છે. જો ટીંડોળામાં એક વેણી વીણાઈ ગઈ છે અને સંભારો કરીને ખાધો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આટલા કંટોલાનું આપણે શાક કરી નાખીએ, કેમ કે મારે અને મારા હસબન્ડને જ ખાવાનું હોય, બાબલો તો ખાતો નથી એટલે. તો ફ્રેન્ડ્સ, આ ચૂલો અમે તો ફ્રેન્ડ્સ, અહીંયા ચૂલો કર્યો છે. બુધવારે ઉજવણું હતું દશામાનું, તો અહીંયા કણી અમે રસોઈ બનાવી હતી. આજે છેલ્લો દિવસ છે, આજે છેલ્લો દિવસ છે દશામાનો.
પાણીનો ટાંકો છે ને અહીંયા હું કપડાં ધોઉં છું. ક્યાં જવું હે? હે હા, તો લઈ આવી જા. ડોવો નથી ને, નકર ડોવો વળશે.
આમ બે ઊભા છો.
ઈ તો નહીં ના પાડે, જા લઈ આવી, હું અહીંયા ઊભી હું. ફ્રેન્ડ્સ, માંડવી ખાવી હોય તો આવી જાઓ, અમારી નથી. આ બધી માંડવી જ છે આખી આમના.
એ પગ રાખો ને. આ બેલું પડે એવું હે. હું ઠેકડો મારીને તમારો પગ દુખી જાય એટલે. હમ.